અરે વહુ, હજી તારી તબિયત ઠીક નહીં થઈ?
મમ્મી, જુઓ ને, મેં આટલી બધી દવા ખાધી ને તોય મને હજુ અશક્તિ જ લાગે છે.
ખબર જ પડતી નથી કે તને શું થઈ ગયું. તું હાજી જ થતી નહીં, એક અઠવાડિયું થઈ ગયું. આજે જોઈએ, નકર કાલે બીજા ડોક્ટર જોડે જઈશું.
સારું મમ્મી.
તું આરામ કર, હું તારા માટે ખીચડી બનાવી લાવું. હા.
સારું મમ્મી.
અરે બેટા, તને કેવી રીતે કોલ કરું? એક અઠવાડિયાથી કોમ કોમ ને કોમ જ કર્યા કરું છું. તારી ભાભીની તબિયત ખરાબ થઈ છે તે અમને તો ખબર જ નથી કે એને શું થયું છે. સાજી જ થતી નથી. આટલી ઉંમરે મારે કામ કરવાનું. આ કામ કરવા માટે તો મેં દીકરાને પરણાયો. તબિયત ખરાબ છે કે નાટક કરે છે કોમથી બચવા માટે? કામ ચોર છે, એને એમ નથી થતું કે હું થોડું કામ કરાવું. ચાલ, પછી વાત કરું. ખીચડી મૂકીશું પેલા મેડમ માટે.
મમ્મી, હું વિચારું છું કે હું મારા પિયર જતી રહું.
ચમ તાર પિયર જવું છે? હું ધ્યાન નહીં રાખતી તારું? અરે હા, બહુ દિવસ થઈ ગયા, તને તારી મમ્મીની યાદ આવી હશે. હા, તો જા, જી આય, તને તાર પિયર સારું લાગશે.
તો તમે જ કહો કે વહુ ખરેખર બીમાર હોય તો એને સાસરીમાં જ રહેવું જોઈએ કે પિયર જવું જોઈએ, એ મને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.